આ માર સોડી સાની જ નથી રહેતી. માર નણંદુ બે ફાટલ જયું હે, પણ એ કઈ માર સોડીને ઘડિયાય ન રાખે, ઘરના કઈ કામય ન કરે. હાથ ધોઈને માર સોડી વાહે પડી ગયું હે. મારી સોડીને જ મારી નાખવા જ કરે હે. હે ભગવાન, હું શું કરું? ઘરના કામ કરું કે માર સોડીને ધ્યાન રાખું? આ માર સોડી સાની જ નથી રહેતી. મને લાગે હે માર નણંદુ બે હે ને મને ઘર બહાર કાઢવા હાટે આવા પ્લાન કરે હે. મારી સોડીને ને મને એટલે જ કંદડે હે. હે ભગવાન, મને ઘર બહાર કાઢશે તો હું શું કરીશ? મારું આ દુનિયામાં કોઈ નથી. મને ધક્કા મારીને ઘરની બહાર કાઢી મૂકશે તો હું ક્યાં જઈશ? હે મેલડીમાં, મારું કોઈ હે નહીં, મારી રક્ષા કરજો માં.
એ દયા, આ એકલી એકલી બબડે હે તે આખા ગામમાં નહીં ઢોલ વગાડતી હોય ને કે મારી નણંદુ કંદડે હે એમ. મારે તો એમ કહેવાનું થાય હે દયા હવે કે આ બાઈને હવે આ ઘરમાં રહેવા ન દેવાય. તારે શું કહેવાનું થાય છે?
એ તારી વાત તો હાવ હાચી છે. આમ તો જો એ અહીંયા એકલી એકલી વાતો કરે છે ને આપણી આબરૂ કાઢશે આખા ગામમાં.
એ બે સોડિયું પેદા કર્યું, મને ન લાગતું કે આ ભાગનને હવે છોકરા થાય. એ કાંઈ ન કરાય દયા, હવે હે ને આપણે બે એક આઈડિયો કરી.
એ મારી માં રેખલી, એ તું કેસ તો ખરી, પણ આઈડિયો કરશું શું આપણે?
હું દયા ઈ જ વિચારું છું કે આઈડિયો શું કરું. હા દયા, એ આપણે ઓલી નાની ટ્યાનોડી રહીને એને ઓશીકું માથે મૂકીને મારી નાખી અને પછી ધક્કા મારીને કાઢી મૂકી, કઈ કે તું ભમરારી છો, એ આ છોડીને તે મારી નાખી, છોડીને તું ભરખી જાય.
એ તારી વાત હાચી હે હો, અને આપણું નામય નો આવે અને ઘરની બહાર બલા જાય.
એ હા એમ જ કરી. આ આપણા બા તો આપણને કહીને વઈ જા કે હાન પડે ને તો આ બલાને કાઢવાનું તમારા માથે. જો આપણે એને નહીં કાઢીને તો આપણાને બેયને હાય રે ભેગ્યું કરી નાખશે.
એ તો હાલ કાયો કા જાવી.
હાલ દયા, કાંઈ કા ઊભી થા, નકર આપણે બે બોનું કાયમ આમ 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 તાકત્યું દ્રીશ્યું. સારે ઓલી બલા આડી અવરી થાય અને સારે એની સોળીને મારવી. આજ હારામ હારો મોકો છે.
એ હાલ મારી માં, એ મોડું નથી કરવું આપણે.
જ્યારે જોયે ત્યારે ઉહે ઉહે મારી માં જ્યારે જો ત્યારે મંડાણી દો છોકરું લઈ લઈને, અને આપણને ગામમાં કઈ કઈ થાય કે તમારા ભાઈને છોકરા નથી થતા, છોકરા નથી થતા. કાયમ ગામનું હા ભરવું તો ખરું ને. હાય.
અરે મારી દીકરીને ભૂખ લાગી છે, હાલ બટા હું તને ખવડાવું. દીદી હુઈ ગઈ ને તો અહીંયા હુરાઈ દઉં. હાલ મારી દીકરી તને ખવડાવું.
એ હાલ, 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 માર છોડીને રેઠી મૂકી.
એ માં મેલડી, એ જાગતી જોગણી, જ્યાં સુધી થઈ ત્યાં સુધી મારા મા બાપે તારી સેવા કરી માડી, અને જ્યાં સુધી થાય છે ત્યાં સુધી હું તારા દીવા ધૂપ કરીશ માં. એ માં, આખા જગતનું ધ્યાન રાખજે એ મેલડી માં. લે હવે ઘડીક પાણી ભરવા હાલ્યો છું.
એ દયા, એ મરી જાય. હાલ ઘરમાં વઈ જાય, ચાલ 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 ચાલ.
મારી છોડીને ખાવાનું દઈને વી આવી. મારે નણંદુ એ કઈ દેખાતું નહીં ને ખાવાય નહીં દે. મારી છોડી આપતી બાપતી કેમ ને મારી છોડી? એ છોડી બટા, એ બટા તું રોતી કા નથી? માર છોડી, છોડી બટા, છોડી તું રોતી કેમ નથી બટા? માર છોડી આપતી નહીં, શ્વાસ નહીં લેતી. એ મેલડીમાં માર છોડીનું થઈ ગયું? મેલડીમાં, એ મેલડીમાં માર છોડીને હું તમારા ભરોસે મૂકતી હતી. હે માં, અમે તો તમારા સહારે જીવતા હતા માં. હે મેલડીમાં, મારી છોડી બોલતી કેમ નથી, રોતી કેમ નથી માં? હે મેલડીમાં, મને જવાબ આપો.
અરે હા મારી દીકરી, હું જાણું છું કે જ્યારથી આ ધરતી ઉપર તારી દીકરીનો જન્મ થયો ને ત્યારથી જ તારી આ દીકરીને આ મેલડીના સહારે મૂકી છે. અરે મારી દીકરી, તારી નણંદે તારી દીકરીને ઓશીકીથી મારવાની કોશિશ કરી છે. તને એમ છે કે તારી દીકરી મરી ગઈ છે, પણ મારી દીકરી, તારી દીકરી હજી મરી નથી, એનો શ્વાસ હજી ચાલે છે. એ શ્વાસમાં હું મેલડી નવો શ્વાસ ભરી અને જો એને બેઠી કરું ને, તારા ખોરામાંથી ઊભી કરીને તને માં કેવડાવું ને તો માનજે કે હું મેલડી બોલી હતી.
માર છોડી બોલતી નથી, માર છોડીનું થાય છે. હે ભગવાન, માર છોડીનું થઈ ગયું ઘડીકમાં.
અલ્યા મુયા અતારમાં ગામને રાજી કઈમાં અતારમાં ભેકડો શેનો માંડ્યો હે?
રેખાબેન, જો ને માર છોડી.
બોલતી નહીં, શ્વાસ નહીં લેતી માર સોડી.
હે અલી હા દયા, જો તો ખરી.
રેખાબેન, માર સોડીનું હું થયું હશે?
એ મને તો દયા લાગે છે કે આ સોડી ભમરારી હોય.
એ હાવ હાચી વાત છે તારી. એ તારી સોડી ભમરારી છો. એ રેખલી, એ આને કાંઈ કઈ નકર આપણને મારી નાખશે.
હાય હાય, એ દયા, આને અત્યારે ને અત્યારે ધક્કા મારીને ઘર બહાર કાઢી મૂક, એ નકર આપણે બે મોનું આમના મરી જશું. એ હાલે આ વેતી થા.
ના ના રેખાબેન, મને ક્યાંય ધક્કા મારીને ઘરની બહાર કાઢો. હું આ બે સોડીઓ લઈને ક્યાં જઈશ?
એ કુવામાં પાડ, પણ આજથી તું જા, નકર અમે.
એ નીકળ ને, એ તને કીધું તું સાંભળતી નથી, આમ નીકળ.
દયાબેન, દયાબેન, એવું ન કરો ને.
હાલ
દયાબેન, રેવા દો ને. માર સોડીઓને બેને હું કેમ હાસવીશ?
એ આ ભલા આમ નહીં જાય, આને ધક્કા મારીને કાઢ બારી.
એ નીકળ હાલ.
રેખાબેન, મારી વાત તો સાંભળો. મારે એકવાર વાત સાંભળી લો તમે.
એ કાંઈ અમાર સાંભળવું નથી, નીકળ બારી, આમ નીકળ. હાલે ટપુડી, આમ ઉપર, અને કોઈ દી આવતી નહીં હવે. એ દયા, આપણો આઈ ગયો તો કેવો કામ કરી જો. એ દયા, આ મારી માં ગામમાં જઈને કોકને કિસે નહીં ને તો ગામના ભેગા થઈને પાછી ઘીરે લાવશે. એ દયા, હાલ આપણે જોઈ આવી આ શા જાય છે.
એ હાલ કાંઈ કો.
હાય ખાય ખાય, થોડી આગળ કર જોતી આવી.
બટા, મને નથી ખબર ક્યાં જઈશું. હવે તો માં મેલડી લઈ જાય ને ત્યાં જઈશું બટા. મારે તો જીવવાનો સહારો જ મારી દીકરી હોય હતી. એ માં, મારી સોડીને એવું થઈ ગયું. મારી સોડી બોલતી નથી માં. મારી સોડી મારા કાળજાનો કટકો. એ માં, એ માં, આવું થઈ ગયું.
મારી દીકરી સામે હાલી આવે છે તો હું એક ડોશીનું રૂપ લઈ અને રસ્તામાં બેસી જાઉં. મારી દીકરી આવતી હોય એવું મને લાગે છે. મારી દીકરીનો જાંજરીનો અવાજ આવે છે. મને તો અહીંયા હરખ નથી હમાતો. મારી દીકરી આવે.
એ દીકરી ભટા, એ દીકરી ભટા, આયા ઓરી આય ને ભટા. એ મારી દીકરી, તું ક્યાં જાસ?
એ માડી.
અરે મારી દીકરી, તું જ્યાં જાતી હોય પછી જાજે. મને આ માથામાં ખંજવાળ બહુ આવે છે બટા, જરાક માથામાં જોઈ દે ને મને.
માડી, મારી સોડીને તમે તેડો, હું માથામાં તમને જોઈ દઉં.
લાય લાય. હે દીકરી બટા, તું આમ ક્યાં લગન જાસ હે દીકરી? અને તારી હારે કોઈ નથી અને બે આ નાના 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 ઢીંગલાને લઈ અને તું ક્યાં જાસ? અને તારા આંખમાં તો જો બટા, આહુડા કેટલા બધા આવે છે.
એ ના ના માં, મને કાંઈ દુઃખ નથી. હું તો માં મેલડી લઈ જઈને ન્યા જાઉં હું.
અરે મારી દીકરી, તું આવા વેણ શું કામ બોલેસ બટા?
માર સોડી રોઈ, માર સોડી બોલી. એ દાદી, એ દાદી, તમને ખબર છે, મેં મારી સોડીને તમારા ખોરામાં આપીને ત્યારે મારી સોડી મરેલી હતી. મારી સોડી જીવતી થઈ ગઈ.
અરે મારી ઢીંગલી, હવે તું જરાય મૂંઝાતી નહીં. તારા ઘરે બે દીકરીઓનો જન્મ થયો છે ને, હવે તારા ઘરે પારણું બંધાવાનું છે અને દીકરાનો જન્મ થવાનો છે.
એમાં હાસુ કયો હો તમે? મારા ઘરે દીકરાનો જન્મ થવાનો હે. મારી દીકરી, મારી ઢીંગલી, મારી દીકરી, તને ખબર હે તારા વિનાની તો હું રહી ન શકું બટા. મારી દીકરી જીવતી થઈ ગઈ. મારી ઢીંગલી, મારી ઢીંગલી. દાદી, દાદી ક્યાં ગયા? દાદી, હે મારી, તમે ક્યાં વઈ ગયા? એ બટા, તને ખબર છે મારી ઢીંગલી કે આ દાદીમાં કોણ હતા? આ તો આપણા કુળની દેવી માં મેલડી હતા. બટા, એને તો આપણી દીકરીને જીવતી કરી. હે માં મેલડી, તમારો આભાર માનું એટલો ઓછો હે માં. તમારો આભાર ક્યારે નહીં ભૂલું માં. મારી દીકરી, બોલો માં મેલડીની જય. મારી ઢીંગલી, હાલ બટા, હવે તો આપણને ઘીરે કોઈ કાંઈ નહીં કે. દાદીએ કીધું હે કે હવે તું સુખી શાંતિથી ઘીરે રહીશ, મને કોઈ હેરાન નહીં કરે. હાલ બટા.
આ મદન, આના કરતા તો વાંધા હોત ને તો સારું હતું. આ પાણી ભલા પાણી ભરવાય દાવું પડે, બોલ તાય ખબર જ ન પડતી તને.
એ હાલ હાલ.
એ બાયડીના ગોલા, એ પાણી ભરતા થઈ ગયા પાણી, અને આખું ગામ તમારા દાંત કાઢે, આખું ગામ.
એ ટપુ દાદા, એ દાંત હોતા તાતો એ મને ખબર છે તમે અડધી રાતે પાણી ભરવા નીકળો છો એટલે સીધા દામના કોઈ ભાલે નહીં. મદન, આ તિયાલ તેટલા જ દો.
હવે તું ક્યાંથી જોઈ ગયો? અને મેં તો તારે જોયું.
તમે ભલે ના તાલ જોયું હોય પણ મેં તમને ભાઈ હતા લાતે હું.
એ હાલ.
આ તમને એ ઊભી રે. તમે એવું આટલું તન તાલ નણંદીએ ધલેથી કાઢી મૂકી છે આતું તે.
એ ના ના બાબલા ભાઈ, એવું કાંઈ નથી. એ હું તો હાલી જાતી હતી ને તે માં મેલડીમાં મને શાક શાક પસંદ થયા અને મારી દીકરીને જીવનદાન આપ્યું પાછું.
એ બાબલા, એ એટલે કે એની નણંદે ઘર બારી ખાટ મૂકી હે. એ આવું ખોટું જ બોલ બોલ કરે હે રોજાન.
તઈ તું સાચી વાત આવત મારા પીલા. એ આપણે હાથ પાણી ભરી એના દાંત લઈ વાલો તાજ તે ધલે.
લે, એ કે મેલડી માં જીવતી કરી. એ આ તો બધાય બહાના હોય.